ઘણા બધા મકાઈના શાક તો બનતા હશે, પણ ભરવા મકાઈ આ રીતની રેસીપી બહુ કે છે જ નહીં લગભગ. તો તમે ફર્સ્ટ ટાઈમ મૂકશો એટલે એ ભાઈની ફૂલ ફરમાઈશ હતી ને અત્યારે મેં બનાવ્યું છે. તો ટેસ્ટ કરીને હું કહીશ કે મને કેવું લાગ્યું છે.
હા, મારા ભાઈબંધને આમ અત્યારે મોઢામાં પાણી આવતું છે કે રાજભાઈ બનાવ્યું તો મારે બનાવવું પડશે. તો પૂરબભાઈ બનાવી નાખજો અને તમારા મિત્રોને પણ ખવડાવજો.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘરની રસોઈમાં વરી પાછું આપણું હાર્દિક સ્વાગત છે. આજે છે ને મિત્રો એક અલગ જ રેસીપી બનાવવાની છે. તમે નામ સાંભળીને એમ કહેશો કે રાજભાઈ આ વરી કયું શાક છે. તેમાં મારા મિત્રની ફરમાઈશ હતી જે ઉપલેટાથી પૂરેપૂરી ફરમાઈશ હતી ને કેદુ વર્ષના પાછળ પડ્યા હતા કે રાજભાઈ તમે મકાઈનું શાક બનાવો. ને એ ભાઈએ નામ આપ્યું છે એવું ખબર છે, ભરવા મકાઈનું શાક. એટલે આ આપણે મકાઈ લઈ લીધી છે, આને પહેલા તો એને બાફી લઈએ અને પૂરેપૂરી રેસીપી પહેલેથી છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર તમે જોતા રહેજો. એટલે પૂરબભાઈ નો અહીંયાથી રેસીપી ગોતે છે અને મને કહે છે કે રાજભાઈ તમે ભરવા મકાઈનું શાક બનાવો અને તમે ટેસ્ટ કરજો કેવું બને છે. તો આજે આપણે મકાઈ લઈ લીધી છે. મકાઈ સાથે કેટલી સાધન સામગ્રી જોશે એ તમને પૂરેપૂરી માહિતી બતાવીએ, તો જોતા રહેજો અને મોજ કરતા રહેજો. અને તમારે કોઈના ધ્યાનમાં કંઈક ને કંઈક નવી નવી રેસીપી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. હવે આગળની પ્રોસેસ જુઓ. તો કુકરની અંદર આપણે જે મકાઈ લીધી હતી મકાઈ બાફવા મૂકી દીધી છે અને પછી આપણે આની પ્રોસેસ દેખાડીએ તમને કેટલી વસ્તુ આની અંદર પડશે એ તમને હું બતાવું. આપણે આની અંદર નાખવાનું છે પહેલા તો આ મગજતરીના બી છે, જેને આપણે નાના નાના કટિંગ કરી નાખ્યું છે. આ છે કાજુ, કાજુનું પણ નાનું કટિંગ કરી નાખ્યું છે. મરચા છે, મરચાનું કટિંગ થઈ ગયું છે. ડુંગળી પણ આપણે ઝીણી આમથી સુધારી લીધી છે. ટમેટાનું પણ ક્રશ કરી નાખ્યું છે. આ છે પાલક, પાલક પણ લઈ લીધી છે. લસણ છે અને આદુ છે. હવે આ બધા આટલા મસાલા આપણે એડ કરવાના છે આની અંદર. અને આ છે આપણે લાસ્ટની અંદર કસ્તુરી મેથી. અને બીજું આની અંદર તમે જાવંત્રી હોય ને તો એ પણ સારું, તમે એ પણ એડ કરી શકો છો. અત્યારે આપણી પાસે જાવંત્રી નથી એટલે આપણે એડ કરતા નથી. તો હવે આની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. વઘારની તૈયારી કરીએ છીએ. અત્યારે જો આપણે તેલ આવી ગયું છે કઢાઈની અંદર, તો સૌથી પહેલા આપણે રાઈથી વઘાર કરશું. આપણે જીરું આની અંદર એડ કરવાનું નથી. આપણે રાઈ નાખી દીધી છે, થોડીક ઉપરથી નાખી દઈએ હિંગ. અને હવે લેવાનું છે આપણે જે ડુંગળી કટિંગ, નાની ઝીણું કટિંગ કર્યું તે ડુંગળી એડ કરી નાખીએ. ડુંગળી અને હવે નાખવાના છે આપણે ટમેટા, અને એને ફૂલ પકાવવાની છે. અને પાણીનો ઉપયોગ આની અંદર થશે જ નહીં, એટલે હવે નાખશું આપણે ટમેટા. હવે આને છે ને ફૂલ પાકવા દઈએ અને ઉપરથી નાખી દઈએ આપણે લસણ. આજે ભરવા મકાઈનું શાક જે અમારા સુરતભાઈની ફરમાઈશ હતી કે રાજભાઈ તમે આ શાક બનાવો, ઘણા બધા એ પણ રેસીપીમાં બહુ ઓછી છે. અને હવે નાખશું આપણે આદુ.
બહુ ઓછી જગ્યાએ આ રેસીપી હોય છે ને યુટ્યુબમાં લગભગ આ રેસીપી છે જ નહીં. એટલે ભાઈની ફરમાઈશ હતી કે રાજભાઈ તમે આ રેસીપી પબ્લિક સામે રજૂ કરો. અને મેં તો ઘણી વાર ખાધી છે બનાવીને, તો હવે પબ્લિક સામે રજૂઆત કરો અને લોકોને બતાવો કે ભરવા મકાઈનું શાક કઈ રીતના બને છે. આ તડકો થશે પંજાબી સ્ટાઇલનો આખો, તો જોતા રહ્યો. ના પાકી જાય પછી આપણે નાખશું પાલક. એ પાલકની આપણે મિક્સ કરી નાખીએ ગ્રેવી ટાઈપ જરા ગમતું, બધાને આપણે કરી નાખીએ મિક્સ અને 5-1 મિનિટ સુધી પાકવા દઈએ. અને હવે નાખશું આપણે મરચાં. એક રસ થઈ જાય ને પછી આપણે બધી વસ્તુ એડ કરશું. જે અમારા પૂરબભાઈ એવું કહેતા હતા કે બુડબુડિયા બોલે ને રાજભાઈ, ત્યારે તમે કાજુ છે, મગજતરીના બી છે, એ ત્યારબાદ તમે આનો ઉપયોગ કરજો. સ્વાદ અનુસાર મીઠું નાખશું, કારણ કે સ્વીટ મકાઈ હોય છે એટલે આપણે સ્વાદ અનુસાર મીઠું, પછી નાખશું આપણે હળદર અને નાખશું ઉપરથી ધાણા જીરું 1 ચમચી. અને તમે કેટલું તીખું ખાઈ શકો છો એ પ્રમાણે મરચું એડ કરવાનું છે. બધા મસાલા આપણે એડ કરી નાખ્યા છે અને હવે આપણે આને મિક્સ કરીને પાકવા દઈએ. પંજાબી સ્ટાઇલ આખી આ રેસીપી બની રહી છે અને હું પણ ફર્સ્ટ ટાઈમ બનાવું છું, કારણ કે મારા મિત્રની ફરમાઈશ હોય અને આપણે રેસીપી ના બનાવીએ એવું તો બને જ નહીં. એટલે ભાઈની 2-3 દિવસથી આ ફરમાઈશ હતી કે રાજભાઈ તમે આ શાક રેસીપી બનાવો. પણ એક વસ્તુ બીજી છે કે મિત્રો મને છે ને આની અંદર તમે જે જાવંત્રી આમાં તો ફરજિયાત નાખવાની જ છે, કારણ કે મને અત્યારે ઇમરજન્સીમાં ક્યાંય મળી નહીં એટલા માટે. અને શાક બનાવવાનું હતું આજની તારીખમાં, એટલે ભાઈએ કીધું મેં જાવંત્રી નહીં હોય તો ચાલશે, કે જાવંત્રી વગર શાક મજા નહીં આવે. એટલે આપણે જાવંત્રી આની અંદર નથી નાખી, મગજતરીના બી ને એ બધું મળી ગયું છે. તમારે તો ફરજિયાત જાવંત્રી એડ કરવાની છે આની અંદર. એટલે મને નથી મળી એટલે એવી ભૂલ તમે નહીં કરતા. મેં તો એક મારાથી મળ્યું નહીં એટલે ના બતાવી શકો. બાકી મગજતરી મળી ગઈ છે, પણ જાવંત્રી તમારે ભૂલવાની નથી. તો હવે આપણે અને પાકવા દઈએ, બુડબુડિયા બોલે તે પછી આપણે બધી વસ્તુ એડ કરશું. તો હવે આપણું આ બુડબુડિયા બોલી ગયા છે અને હવે આપણે કસ્તુરી મેથીનો યુઝ કરશું. કસ્તુરી મેથી બે હાથેથી ક્રશ કરીને નાખવાની છે. જુઓ તમે આવી રીતના બે હાથેથી ક્રશ કરીને કસ્તુરી મેથી આની અંદર એડ કરવાની છે, એટલે આનો સ્વાદ એને બમણો આવશે. કસ્તુરી મેથી પણ એડ થઈ ગઈ છે. હવે આપણે નાખશું મગજતરીના બી, જે આપણે ક્રશ કરી લીધા છે અધકચરા. કાજુનું ઝીણું ઝીણું કટિંગ કર્યું છે એ પણ આપણે એડ કરી લેશું. અને મિત્રો મારી રેસીપી તમે જોવો છો કે નહીં મને કોમેન્ટ જરૂરથી કરો, અને રેસીપી જોઈને તમે બનાવો છો કે નહીં એ પણ કોમેન્ટ કરતા રહેજો.
એટલે અમારા ભાઈ એવું કહેતા હતા, પૂરબભાઈ, કે રાજભાઈ આખા યુટ્યુબમાં આ શાક તમને ક્યાંય નહીં મળે. ઘણા બધા મકાઈના શાક તો બનતા હશે, પણ ભરવા મકાઈ આ રીતની રેસીપી બહુ કે છે જ નહીં લગભગ. તો તમે ફર્સ્ટ ટાઈમ મૂકશો. એટલે એ ભાઈની ફૂલ ફરમાઈશ હતી ને અત્યારે મેં બનાવ્યું છે. ટેસ્ટ કરીને હું કહીશ કે મને કેવું લાગ્યું છે, કારણ કે ભાઈની ફરમાઈશ હોય એટલે એમને કઈ કમી રાખી જ ના હોય, એટલે જેટલું બન્યું એટલું આપણે બધું એડ કર્યું છે. તો આને પકાઈ જાય ને ત્યારે આપણે મકાઈ એડ કરવાની છે. આ છે જુઓ બાફેલી મકાઈ, બરોબર બાફી લીધી છે અને હવે આપણે મકાઈનો યુઝ કરશું. પાણીનો આમાં નાખવાનું આવતું જ નથી. હવે આને મિક્સ કરી નાખીએ. વાહ પૂરબભાઈ વાહ. અને પાકવા દે થોડી વાર, એક રસ થઈ જાય, મસાલા બધા એક રસ થઈ જાય ત્યાં સુધી હલાવીએ અને પછી પાકવા દઈએ. જોતા તો મોઢામાં પાણી આવી રહ્યું છે અત્યારે, પણ જ્યારે ટેસ્ટ કરીએ ત્યારે ખબર પડશે કે કેવી રેસીપી આ બની છે. શાક તો આપણું રેડી થઈ ગયું છે ને હવે આપણે જે બજારમાં મળે છે ને અમૂલ બટરની જે ક્યુબ મળે છે નાની, એ આપણે 50 ગ્રામની આપણે એની અંદર એડ કર્યું છે. અને હવે આ શાક બનશે ટેસ્ટી એકદમ. આને તમે ધાણા ભાજીનો શણગાર કરી ને હવે તૈયારી આપણી રેસીપી છે, તો હવે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યુ આપીએ તો આ શાક કેવું બન્યું છે. મિત્રો શાક થઈ ગયું છે આપણું ઓલરેડી તૈયાર. હવે આપણે નાખી દઈએ ઉપરથી ધાણા ભાજી, એટલે શાક હવે આપણે ટેસ્ટિંગ માટે રવાના કરીએ અને તમને રિવ્યુ આપીએ. ધાણા ભાજીનો શણગાર જ્યાં સુધી ના થાય ત્યાં સુધી શાકનો ઉઠાવ ના આવે. તો ત્યાં ધાણા ભાજી આપણી નાખી દીધી છે અને હવે ટેસ્ટિંગ કરીએ આપણે. ચાલો, જય માતાજી. મિત્રો આજે મારા મિત્રની ફરમાઈશ હતી ને મેં આજે ભરવા મકાઈનું શાક બનાવી નાખ્યું છે અને કેવું બન્યું છે પહેલાં તો ટેસ્ટ કરીને હું તમને જણાવું, કારણ કે ક્યારનું મોઢામાં છે ને પાણી આવે છે. અને આ જુઓ તમે પંજાબી સ્ટાઇલમાં જે આજે બનાવ્યું છે ભાઈ ભરવા મકાઈનું શાક, તમે આવી રીતના બનાવ્યું છે કે નહીં મને કોમેન્ટ જરૂરથી કરજો. વાહ પૂરબભાઈ, મોજ આવી ગયો ભાઈ. આ તો મહેમાન આવ્યો ને ત્યારે આ બનાવ્યું એટલે મહેમાન એમ કે ને બારે લઈ જાઓ, બારે ક્યાંય જવાની જરૂર જ નથી, આપણે ઘરે જ બનાવી નખાય, એટલે મોજ જ આવ્યો રાખે. ખરેખર યાર દિલથી હું આજે રિવ્યુ આપીશ કે ઘણી વાર ભૂલ થઈ જતી હોય છે ને બાકી એક ભૂલ તો અત્યારે થઈ છે, જેમ કે જાવંત્રી નથી મળી મને. તમારે તો ફરજિયાત નાખવાની જ છે, જાવંત્રી નાખશો એટલે ટેસ્ટ ઓર આવશે. અને અત્યારે પરોઠા સાથે જે ખાવાનો આનંદ છે ભાઈ, હા. મારા ભાઈબંધને આમ અત્યારે મોઢામાં પાણી આવતું છે કે રાજભાઈ બનાવ્યું તો મારે બનાવવું પડશે. તો પૂરબભાઈ બનાવી નાખજો અને તમારા મિત્રોને પણ ખવડાવજો.
સાથે ઠંડી ઠંડી છાશ હોય, ગરમી એવી છે જુઓ તમે. કારણ કે રેસીપી બનાવવામાં વાર તો લાગે, પણ એને બા બધું છે ને રેસીપી બનાવી અઘરી છે યાર. એક તો ટેમ્પરેચર ત્યાંનું હોય ગેસનું, અને માથે જતા આપણે ત્યાં હોય ને ગરમી માથે હોય, બધું કામ અઘરું છે ભાઈ. ઓલા કહે છે ને કે બૈરાવને શું કામ હોય, બૈરાવને ઘણા કામ હોય. જો તો તમે આ રેસીપી બનાવી નાખજો ઘરે, કેવી બને છે મને કોમેન્ટ જરૂરથી કરજો અને મને સજેસ્ટ પણ કરતા રહ્યો કે રાજભાઈ હવે આ રેસીપી તમે બનાવો, જેથી કરીને મને પણ મજા આવે.